નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરામાં પૂર બાદ રોગચાળો વકર્યો છે. રાજ્ય સરકારના આરોગ્ય વિભાગના સર્વેમાં બે હજાર લોકો તાવમાં સપડાયા હોવાનું બહાર આવ્યું છે. વડોદરા શહેરમાં પૂર બાદ રોગચાળો ફેલાવાની ચિંતા રાજ્યના આરોગ્ય વિભાગે વ્યક્ત કરી હતી, જેને પગલે ગાંધીનગરથી આરોગ્ય વિભાગના અધિકારીઓ વડોદરા દોડી આવ્યા હતા. જો કે પંદર દિવસ થતા પહેલા શહેરની એક ટકો વસ્તી બીમાર હોવાના ચોંકાવનારા આંકડા બહાર આવી રહ્યા છે. તો આરોગ્ય વિભાગ દ્વારા છ દિવસમાં જાહેર કરેલા સર્વેમાં દસ હજાર ત્રણસો પંચાવન લોકો વિવિધ રોગમાં સપડાયા હોવાનું જાણવા મળી રહ્યું છે. આંકડા માત્ર આરોગ્ય વિભાગના સર્વેના છે. બીજી તરફ બે હજાર જેટલા લોકો તાવમાં સપડાતા રાજ્ય સરકારે આરોગ્ય વિભાગ પાસે ખુલાસો માંગ્યો છે. શનિવારે આરોગ્ય વિભાગે જાહેર કરેલા આંકડા મુજબ એક હજાર પાંચસો સાડત્રીસ લોકોને શંકાસ્પદ મેલેરિયા પૈકી ત્રણને પોઝિટિવ આવ્યો હતો, જ્યારે છત્રીસ લોકોને શંકાસ્પદ ડેન્ગ્યુ પૈકી પાંચને પોઝિટિવ આવ્યો હતો. આરોગ્ય વિભાગને રોગચાળો નાથવા બંધ બારણે નેતાઓની બેઠકમાં કડક સૂચના અપાઈ છે, જેમાં આરોગ્ય વિભાગ અસરકારક ફોગિંગ કરતો નથી, જેને લઈને રોગચાળો હજુ પણ વકરે તેવી શક્યતા છે. ત્યારે અસરકારક કામગીરી કરવા સૂચના અપાઈ છે. Report nation Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.